નમસ્કાર, હું ડોબરીયા સ્વરા. આજે હું સરસ મજાની કવિતા કહીશ. ગાંધીની લખેલી કવિતા, એનું નામ છે ભાણી. દિવાળીના દિન આવતા જાણી, ભાદરમાં ધુએ લુગડા ભાણી. માથે હતું કાળી રાતનું ધાબુ, માગી ત્રાગી કર્યો એકઠો સાબુ. કોણી વિનાની હું, કોડી વિનાની હું, કેટલેક આંબુ. લુગડામાં એક સાડલો જૂનો, ઘાઘરો એ મેલો દાટ કીધું. આમ ખાય કર્યો કેવડો ગુનો, રાને કેમ ઝીકવું તાણી. ભાદરમાં ધુવે લુગડા ભાણી. ઓઢણું પહેરે ને ઘાઘરો ધુવે, ઓઢીને ઓઢણું ધુવે. બીતી બીતી ચારે દિશામાં જુએ, એને ઉઘાડી અંગે અંગમાંથી આત્મા ચુએ. ની આબરૂને સોડમાં તાણી, એને સોડમાં તાણી. ભાદરમાં ધુવે લુગડા ભાણી. ક્યાંથી મળે એને ચીથરું ચોથું? પડી જતી નથી કેમ મોળાત, પડી જતી નથી કેમ મોળાત. શિયાળાની વછૂટતી વાણી, ભાદરમાં ધુવે લુગડા ભાણી. અંગે અંગે આવ્યું ટાઢનું ટેડું, કેમ કરી થાવું ઝૂંપડી ભેરું. વાયુની પાંખ ઉડાડતી વેણું, જેમ તેમ પહેરી લુગડા નાઠી, જેમ તેમ પહેરી લુગડા નાઠી. ઠેસ ઠેબા ગળથોળિયા ખાતી, કાયા સંકાર ધ્રુજતી ધ્રુજતી કાયા સંકાર, ધ્રુજતી ધ્રુજતી કાયા સંતાડતી. કુબે પહોંચતા તો ભટકાણી પટકાણી રાખની રાણી. ભાદરમાં ધુએ લુગડા ભાણી. Thank you, thank you.